અ, ગત રોજ તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ અ, લીંબડી પોલીસ દ્વારા અ, લીંબડી નજીક જે એક ચોરણિયા જે ગામ આવેલું છે, એ ચોરણિયા ગામને અ, હાઈવે ઉપર એક હોટલ આવેલી છે. આ હોટલનું નામ છે હનુમંત હોટલ કરીને જે છે. અ, ત્યાં ખાનગીરા એવી બાતમી મળેલી હતી કે એક અ, જે ભંગારનો ડેલો છે, એ ડેલાની અંદર કોઈપણ રીતે અલગ અલગ જગ્યાઓમાંથી લોખંડના સળિયાઓ અને એલ્યુમિનિયમની જે બધી વસ્તુઓ છે એ ચોરી કરી, એનું કટિંગ કરી અને ત્યાં લઈ આવી અને પછી ગેરકાયદેસર રીતે વેચવામાં આવે છે. અ, આ અ, બાતમી મળતા તાત્કાલિક અ, અ, જે છે એ લીંબડી પોલીસ દ્વારા ત્યાં રેડ કરવામાં આવી. અ, તમામ મુદ્દામાલ જે છે એને અ, એનું વેરિફિકેશન કરવામાં આવ્યું. વેરિફિકેશન કર્યા બાદ જ્યારે એવી અ, ખરાઈ થઈ કે આ ખરેખર ચોરીનો માલ છે, અલગ અલગ જગ્યાએથી અ, કોઈ પણ અ, જે છે વેપારીના વપરાશ માટે રાખેલો માલ હોય આવો ભેગો કરી અને આ પ્રમાણે ચોરી કરી અને વેચવામાં આવતો હતો, તો આ સમગ્ર મુદ્દામાલ કબજે લઈ અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી અને એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. અ, આ ગુનામાં બીએનએસની કલમ ત્રણસો ત્રણ બે, ત્રણસો સોળ ત્રણ, ત્રણસો સત્તર બે, ત્રણસો અઢાર ત્રણ, ચોપન આ અ, કલમો મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અ, કુલ ચાર આરોપીઓ જે છે એમના વિરુદ્ધમાં આ ગુનો દાખલ થયેલો છે, જેમાંથી ગહેરીલાલ અ, રાજુ ગુર્જર, અ, જે પોતે અ, ભીલવાડા રાજસ્થાનના રહેવાસી છે, અ, મુબારિક નવાબ ખાન, અ, જે પોતે મેવાત હરિયાણાના રહેવાસી છે, રવિ રોશનલાલ કુશવાહા જે પોતે અ, આગ્રા ઉત્તર પ્રદેશના રહેવાસી છે, પ્રકાશચંદર બન્નારામ ગુર્જર જે સરેડી ભીલવાડાના રહેવાસી છે. આમાંથી આ અ, ઉપરના ત્રણ જે આરોપી જે છે એને અટક કરવામાં આવેલી છે. એક આરોપી જે પ્રકાશચંદ્ર બન્નારામ ગુર્જર છે એને અટક કરવાની બાકી છે અને આગળની જે તપાસ જે છે એ હાલ લીંબડી પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval appliances, Anam ring road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન, ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.